નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ સત્તર પાંચ બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. આજના રાજકોટ, ગોંડલ, જામનગર અને જુનાગઢના બજાર ભાવ આવી ગયા છે, તો એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખશો અને આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ નામનું બીજું ચેનલ છે એને પણ જઈ અને સબસ્ક્રાઇબ કરી નાખજો. આવતીકાલે અથવા તો પરમ દિવસે તમને એ ચેનલ ઉપર એક નવો સર્વેનો વિડીયો જોવા મળી જશે, જેના ઉપરથી તમને આવનારા દિવસોમાં ભાવ કેવા રહેશે એની માહિતી મળી જશે. બાકી આ જે શહેરો છે એના સિવાયના શહેરોના બજાર ભાવ જાણવા હોય તો આપણી વેબસાઇટની મુલાકાત લઈ લેજો, ત્યાંથી તમને તમારા શહેરના સોએ સો ટકા સાચા બજાર ભાવ જોવા મળી જશે. બધી લિંકો તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ચાલો આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો ચાલીસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો સિત્તેર રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો અગિયારસો એંસીથી બારસો પંચોતેર, તુવેર આજે બે હજારથી ત્રેવીસો ચોર્યાસી, એરંડો એક હજારથી એક હજાર એંસી, અડદની વાત કરીએ તો અઢારસોથી ઓગણીસો એક્યાસી, સોયાબીન આઠસો ત્રીસથી નવસો સત્તર રૂપિયા, ધાણા આજે બારસોથી ચૌદસો અડતાલીસ, તલ ત્રેવીસોથી સત્યાવીસો ત્રેપન, જાડી મગફળી એક હજાર પચાસથી બારસો સાઠ રૂપિયા, જીરું આજે પાંચ હજારથી છપ્પનસો એંસી. આગળ વાત કરીએ જામનગરની જો આજે તો એરંડો એક હજારથી એક હજાર છ્યાસી. અને હા, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. વિડીયો પૂરો થશે ત્યાં આપણે આજે પરિસ્થિતિ કેવી રહેલી છે એની વાત કરશું, જેમ કે જીરાના ભાવ આજે કેવા રહેલા છે અને એના અપડેટ શું છે, કપાસની વાત કરશું, મગફળીની પણ વાત કરશું, એટલે વિડીયોમાં અંત સુધી જરૂરથી બન્યા રહેજો. લસણની જો વાત કરીએ તો એક હજાર પચાસથી આજે બત્રીસો નેવું રૂપિયા જામનગરની અંદર, રાયડો આઠસો પચાસથી એક હજાર અઠ્યાવીસ, અજમો બાવીસોથી પાંત્રીસો એંસી, ધાણા એક હજારથી ચૌદસો પચાસ રૂપિયા, સોયાબીન આઠસો પંદરથી આઠસો ચાલીસ, જાડી મગફળી એક હજારથી બારસો. ઝીણી મગફળીની વાત કરીએ જામનગરમાં તો એક હજાર પચાસથી અગિયારસો વીસ રૂપિયા, કપાસ આઠસોથી પંદરસો દસ રૂપિયા, જીરાની જો વાત કરીએ તો ચોત્રીસો રૂપિયાથી છપ્પનસો ચાલીસ રૂપિયા. વાત કરીએ રાજકોટની, રાજકોટમાં ઘઉં આજે ચારસો છન્નુંથી પાંચસો એકત્રીસ, તુવેર અઢારસો સાઠથી ત્રેવીસો સાઠ રૂપિયા, રાયડો નવસોથી એક હજાર પચાસ, અજમો બારસોથી છવ્વીસો, મેથી એક હજાર નેવુંથી ચૌદસો સાઠ, એરંડા નવસો નેવુંથી અગિયારસો, કાળા તલ અઠ્યાવીસોથી બત્રીસો સત્તર, સોયાબીન આઠસો પંચાવનથી નવસો, ચણા આજે બારસોથી તેરસો રૂપિયા.
કલંજીની જો વાત કરીએ રાજકોટમાં તો ચોત્રીસોથી ચાર હજાર રૂપિયા. વાત કરવામાં આવે આગળ જો ડુંગળીની તો એકસો પાંચથી ત્રણસો એકત્રીસ, લસણ ચોવીસો પચાસથી તેત્રીસો પંદર રૂપિયા, અડદ સત્તરસો ચોત્રીસથી બે હજાર ત્રેવીસ, ધાણા બારસો પંચાવનથી સોળસો પાંચ, ધાણી આજે તેરસો પંચાવનથી અઢારસો બાર રૂપિયા, તલ પચીસોથી ઓગણત્રીસો, ઝીણી મગફળી અગિયારસો ચાલીસથી બારસો પંચ્યાસી, જાડી મગફળી અગિયારસો વીસથી તેરસો એકસઠ, કપાસ તેરસો બોતેર રૂપિયાથી પંદરસો એક રૂપિયા. જીરાની જો વાત કરીએ રાજકોટમાં આજે તો પિસ્તાલીસો રૂપિયાથી સત્તાવનસો સિત્તેર રૂપિયા. વાત કરીએ ગોંડલની, ગોંડલમાં ઘઉં આજે ચારસો પચાસથી પાંચસો છન્નું રૂપિયા, ડુંગળી છન્નુંથી ત્રણસો એકવીસ, તુવેર આજે બારસો એક્યાસીથી ચોવીસો અગિયાર, મગ પંદરસો છોતેરથી ઓગણીસો એકસઠ, એરંડો આજે સાતસો એકાવનથી અગિયારસો અગિયાર, અડદ એક હજાર પચાસથી ઓગણીસો એકોતેર, ચણા અગિયારસો અગિયારથી બારસો એકોતેર, વાલ પાંચસો અગિયારથી સોળસો એક્યાસી, મેથી આઠસો એકથી સોળસો અગિયાર રૂપિયા. લસણની જો વાત કરવામાં આવે આજે તો અગિયારસો એકતાલીસથી પાંત્રીસો એકસઠ. ગોંડલમાં આગળ વધીએ, સફેદ ચણા આજે બારસો છેતાલીસથી બાવીસો એકાણું, રાયડો નવસો એક્યાસીથી નવસો એક્યાસી, મરચાં છસો એકથી અઠ્ઠાવનસો એક, ચોળી નવસો એકાવનથી ઓગણત્રીસો એકાણું, ઝીણી મગફળી નવસો એકવીસથી તેરસો એકસઠ, જાડી મગફળી આઠસો એકસઠથી તેરસો એકોતેર, કપાસ અગિયારસો એકથી ચૌદસો એકાણું. ધાણાની વાત કરીએ તો નવસો એકથી અઢારસો એક રૂપિયા. એ જ રીતે ધાણી આજે એક હજાર એકથી બે હજાર છોતેર. એ જ રીતે ગોંડલમાં જો જીરાની વાત કરીએ તો પાંત્રીસો રૂપિયાથી સત્તાવનસો એક રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો એ સો ટકા સાચા બજાર ભાવ. ઓલ ઓવર પહેલાં તો જો કપાસની વાત કરીએ તો કપાસમાં આજે દસથી પંદર રૂપિયા જેટલો વધારો તમામ માર્કેટિંગ યાર્ડોમાં જોવા મળેલો છે. ખૂબ જ સારી એવી પ્રગતિ કહેવાય અને એક જ દિવસની અંદર આટલો ઉછાળો જોવા મળેલો છે. એ જ રીતે જો મગફળીની વાત કરીએ તો મગફળીમાં સ્થિરતાનો માહોલ છે. તેરસો રૂપિયાથી લઈ અને તેરસો પંચોતેરની આસપાસ તમામ માર્કેટિંગ યાર્ડોમાં ભાવ છે એ જોવા મળેલા છે. અને જો જીરાની વાત કરવામાં આવે તો જીરામાં પણ આજે સારો એવો ઉછાળો જોવા મળેલો છે. લગભગ પચીસથી ત્રીસ રૂપિયા જેટલો ઉછાળો છે એ એક જ દિવસની અંદર જીરા બજારમાં જોવા મળેલો છે. તો આ હતા તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ અને આજે મેન મેન પાકો છે એની આજની અપડેટ. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ કરી નાખજો અને આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ નામનું ચેનલ છે એને પણ સબસ્ક્રાઇબ કરી નાખજો. ત્યાં તમને નવા નવા સર્વેના વીડિયો જોવા મળી જશે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.